રાજકોટ ચોટીલા હાઈવે પર એક ચોંકાવનારો બનાવ બન્યો છે. એક વર્ષ પહેલા જ ખરીદેલી ટાટા કંપનીની હેરિયર મોડલની કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સમય સૂચકતા વાપરી રાહદારીઓ કાર ચાલકની મદદે આવ્યા. આ ઉપરાંત ત્યાંથી જતી એક રિક્ષા ચાલકે પોતાની રિક્ષામાં રહેલા પાણીના કેરબા ઠાલવી આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ આ આગ લાગવાનું કારણ અકબંધ છે. જોકે વધુ પડતા તાપના કારણે શોર્ટ સર્કિટ થયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
અંદર અંદર બાયણા પાય અંદર. ટાકો લઈ લ્યો, ટાકો. આવા દે, આમ આવા દે. ઓલી બાજુ ટાયરમાં, ઓલી બાજુ ટાયરમાં.
બોનેટ ખુલી ગયો હવે.
આ એન્જિનમાં નાખો પેલા, આ બાજુ એન્જિનમાં, એન્જિનમાં.
એમાં નાખજો.
હરવી હરવી નાખો, નાખો.
અરે આયા હરકે હે.
ઓલી બાજુ અંદર હરકે.
<laughs>